હેલો, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે જમતા જે રોટલી વધી હોય તેમાં પહેલાં વણી અને સેવ બનાવતા અને મીઠી સેવ બનાવતા તેવો સ્વાદ આવશે અને શીરાનો પણ સ્વાદ આવશે અને લાપસીનો પણ સ્વાદ આવશે. આ એક જ મીઠાઈમાંથી તમને બધા સ્વાદ મળી જશે. સૌપ્રથમ આપણે ગેસ શરૂ કરશું, તેના ઉપર એક વાસણ મૂકશું, તેમાં 600 ml પાણી એડ કરશું. તેમાં આપણે આ નાની વાટકી ગોળ એડ કરશું. આપણી આ વધેલી રોટલી 9 છે એટલે તે પ્રમાણે આ ગોળ એડ કર્યો છે. વધારે હોય તો વધારે એડ કરવાનો, ઓછો હોય તો ઓછો એડ કરવાનો. આપણે રોટલીને આ રીતે કટ કરી છે. આપણે આમાં લાપસી, શીરો અને સેવનો ત્રણનો સ્વાદ લેવાનો છે એટલે આ રીતે કટ કરી છે. તમારે ખાલી સેવનો સ્વાદ લેવો હોય તો સીધી પટ્ટીમાં કટ કરી અને પણ તમે બનાવી શકો. ગોળનું પાણી ઉકળી ગયું અને તેમાં આપણે 4 સ્પૂન ઘી એડ કર્યું છે. ઘી, ગોળ, પાણી બધું સરસ રીતે પાકી ગયું છે. હવે તેમાં આપણે કટ કરેલી આ રોટલી એડ કરશું. 2 મિનિટ જેવી આપણે તેમાં રોટલી કૂક થવા દેશું. 2 મિનિટમાં આપણે આ રોટલી બધું પાણી એબ્ઝોર્બ કરી લેશે. આપણી આ મીઠી રોટલી તૈયાર છે. જો બની છે ને મીઠી રોટલી એકદમ રસીલી, યમી યમી અને જોતાં જ મોઢામાં પાણી આવી જાય તેવી આપણી આ રોટલી તૈયાર. આપણે આ સર્વિંગ પ્લેટમાં લેશું અને તેમાં કોકોનટથી ગાર્નિશિંગ કરશું. અમારી આ રોટલીની રેસીપી તમને ગમી હોય તો વધુમાં વધુ શેર કરજો, લાઈક કરજો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આ રીતે તમે પણ ઘરે બનાવી અને ટ્રાય કરજો. કેવી બની કોમેન્ટ કરી અમને જરૂર જણાવજો.